ઘર ઘરની ભવાઈ.
ધોઈ લુગડો?
ના, બાકી છે. સંજય, બાપુજી ક્યાં ગયા છે? સવારના દેખાતા નથી.
મારે નિયન બેન હવારે બોલવાનું નતું થી.
ક્યારે બોલવાનું થયું?
તું સોણ ભરવા જઈતી હવારે.
તો કેમ બોલવાનું થયું?
આખો દાડો બોલ બોલ કરું તો થોડું ચાલે. એ બોલે, હું એ હમું બોલ્યો.
બાપુજી તો બોલે, તારે કે સામે બોલવાનું આવે છે પણ?
પણ કોમ કરીએ કે ના કરીએ એવું કશું દેખાતું જ નહીં. મજૂરી નહીં કરતા, આપણે બેહી રહીએ ઈ.
આ તો ક્યાં ગયા હશે?
મને શું ખબર અમે ચો જ્યાં એ?
એક કામ કર, સગેવાલે ફોન કરીને પૂછી જો, કોઈના ઘરે તો નથી ગયા ને?
તોય હું તો ફોન બોન કોઈ કરતો નહીં.
તો બાપુજીનો ગુસ્સો છે વળી, ગુસ્સામાં ક્યાંક નીકળી ગયા હોય.
હું આ જતા રે.
શું જતા રહ્યા તો?
તાણ કોઈ આખો દાડો તને થોડું કોઈ બોલ બોલ વાપરવા ના હોય.
ફોન કરીને તપાસ કર.
નહીં કરતો હું તો જો ફોન બોન.
આ તો એક કામ કર, ગોવા કાકાના ઘરે જા ને ત્યાં જોઈ આવ, ત્યાં બેઠા હશે કદાચ.
ગોવા કાકા ઘેર એવું લે જવું એ તો આવશી.
એટલે ઝઘડો તમારા બંનેનો થયો છે ને, તો તું નાનો છે બાપુજી કરતા, થોડો નમી જઈશ તો શું ફરક પડશે?
સૌ શું હેડ.
હું બાબતમાં લડે છે આ લોકો.
ઉતા કર લેખા, ચાર પોદામાં ઉકાઈ જાય તો ફટલે કાઢના જ છે.
આટલી જ ઉતાવળ કરું કાકા, કેટલી ઉતાવળ કરું?
લેખા, બે દાડામાં 2000 રૂપિયાનું સેટિંગ કરવું પડશે મારા માટે હો.
તમારે વળી પૈસાનું જરૂર છે કાકા?
એટલે આ બધા ડોહા જોઈ છે રાજસ્થાન, તો બે દાડા જવું છે ફરવા માટે. બે દાડા શેરી જવાના છે.
રાજસ્થાન જવાતું હોય કાકા?
શમ?
એ તો બધું તમને ખબર નહીં, બધું ભૂતનું ભૂત વર્ગ.
તોય ના વર્ગ ગમે તે તું સેટિંગ કર બે દાડા મેળ પૈસાનું.
એક કામ કરો, આ વેચી મારી એમ ના એમ.
લીલો કોઈ લે હ, તરત બુદ્ધિ આલી દીધી, તાર પાસે જ બુદ્ધિ મોટો તો એટલે કોમમાં આવશે. ઉકાય વગર નેકરતો હરાયરો.
આવડો જ મોટો છું, ઈમાની તો ઓઢો રાખ્યો મને.
હજી તો માથામાં ધોળા છે, તાણે મોટા કેવા હો.
એટલે કોઈ હોમો એના જો ધોરાવે એ ડોહો બની જાઉં હું.
મજૂરી કરવી નહીં ને હોમાં નહીં આવતું, હોમું નહીં જોતું કોઈ.
ગોવા કાકા,
હા સંજય.
મા બાપો આયા તા હોય?
ના, બાબુભાઈ તો નહીં આયા. ચમ શું જ્યાં છે?
હા, હવારે અમાર બેન થોડું બોલવાનું થયું તે શીખર શું જતા રે.
અલે પણ તારે બાબુભાઈ શું કા બોલવું પડે?
પણ ગોવા કાકા કોમ કરીએ કે ના કરીએ ઈવન તો કોઈ દેખાતું જ નહીં. બોલ બોલ કરશી આખો દાડો. તે હું થોડું બોલ્યો તે શીખર શું જતા રે.
અમો એ તો મોટા થાય કે એટલે એવાની બુદ્ધિ છોકરા જેવી થાય, એટલે બોલે મોટા સુધી.
પણ આખો દાડો કેટલું વાપરવાનું?
એ તો આ કોનો વાપરવાનું, આ કોનો કાઢી નાખવાનું.
કોઈ આયા નહીં?
નહીં આયા.
તમે શીખર સો છીએ સીતા.
તાર મોમાને, તાર ફઈઓને, તાર બુનોને કોઈને ફોન કરી કીધી?
ઈકન તો કોઈને કર્યો નહીં, તો હેડો હું પૂછી જોઉં કદાચ. ફોન
ફોન બોન કર, કારણ કે આવું છે, ઉંમર થાય એટલે તો એવું રહેવાનું સંજય.
એ મારા મોમાને ફોન કરું કે
કાકા, હું કહું, તમારે 2000 લેવા છે ને?
શું કીધું? અરે લેવા જ છે ભાઈ.
આપણે એવું કરી, સંજય ઘેર જઈએ.
ચમ?
સંજય ઘેર જઈને એમ કહેવાનું કે બાબુ અંકલ જોડે અમારે 2000 લેવાના છે ને આજનો વાયદો છે.
આવું ના કરાય.
પૈસા નહીં લેવા તમારે?
અરે પૈસા તો લેવા જ છે.
તો પછી બધું એ કરવું પડે પૈસા લેવા હોય તો. અને અમે બાબુ અંકલ ઘેર નહીં, કહી દેવાનું કે ઓલ્ડ મેન ને અમારા આજનો વાયદો હતો, 2000 લેવાના છે, સંજુ હાલ દેવાનું. અને નહીં હોય ને તો બાબુ અંકલની તિજોરીમાંથી હાલશે.
વાહ ભત્રીજા વાહ હો, આ લોકો બુદ્ધિ જબરજસ્ત દોરાય છે હો. પાછો ઈ જઈને પાછી ભૂલ ના કરતો કે પાક્કો આજનો જ વાયદો છે પાછું.
એ તો તમારે હા હા કરે જવાનું પાછું.
શું કીધું? હું તો હા હાથ કરે જોઈ લે, થોડું વાટ પછી જઈએ.
અફારોનો દોડાય દોડાય કરું, ગયડા થયા તો એ કંટાળો લેવડાવું. લત્તો, એ લત્તો,
હા.
ખાવાનું બની ગયું?
ના ના, હજુ તો શરૂઆતે નથી કરી. આજે તો ઉતાવળ કરવા વાળા જ છે નહીં. બનાવું છું શાંતિથી ધીરે ધીરે.
જલ્દી કરો, મને ભૂખ લાગી છે.
હા, બનાવું છું. પેલા બાપુજીના શું સમાચાર છે એમ કે ગોવા કાકાના ત્યાં ગયો તો હતા ત્યાં?
ઈ તો નહીં, ચોય નહીં.
ત્યાં નતા?
ના.
હા, તો પછી પેલા લાલભાઈના ઘરે ને ત્યાં જોવું તો ને ત્યાં ના બેઠા હોય.
ઈ નહીં, એક તો કહેતા બેતા નહીં, એમને એમ નીકળી પડવું ફટ લઈને.
આ તો તું સામે ને સામે બોલ્યો ના હોત તો બાપુજી બધું કઈ ના જાત કે અહીંયા જાઉં છું, ત્યાં જાઉં છું. બાપુજી તો બોલે, ગરડા માણસ છે, સામે ને સામે બોલો ને તો એમને જલ્દી ગુસ્સો આવી જાય.
ભૂલ ઈવાની હોય તોય અમારે માફી માંગવાની.
થોડું ઘણું જતું કરવું પડે સંજય.
ભાઈ ના, હું કહું એ જ કરો તમે. હું જે કહું ને એ જ કરો તમે, બીજું ના કરો.
આ તો શું વાંધો છે?
ના ચાલે એમ.
બાપુજી જેવો જ ગુસ્સો છે તારામાં. ફોન કર બાપુજીને.
હું તો સોય કરતો નહીં, જા.
એ મેં કહ્યું ને સંજય, ફોન કર બાપુજીને.
નહીં કરવો ફોન, હું કરવા કરવો છે આવશી એ તો.
મને રસોઈ બનાવવાની ખબર પડે કે એમના ભાગનું બનાવવાનું કે નહીં.
હું વાત નહીં કરું છું.
સારું, હું વાત કરીશ. ફોન તો લગાવ.
લે.
શાંતિથી વાત કરવાની.
જોજે કેટલો પાવર છે, ફોને ઉપાડતા નહીં. ટણીના તો જબ્બર ભરેલા હું.
ભૂલથી કટ થઈ ગયો હોય, ફરી વાર કરી લેવાનો, એમાં શું?
જો આ ભૂલથી કટ થાય હે? હાથે કરીને કટ કરું. ફોન ઉપાડીને કહી દેતા હોય કે સંજ્યા હો હું અમુક જગ્યાએ આવું તો આપણને શાંતિ ના થાય એટલી ખોડીએ.
છેલ્લી વાર પ્રયાસ કરું, ઉપાડી લેતો.
નહીં ઉપાડું. હું કહું એ કરો તમે ઘરમાં.
પાક્કું સંજય, તું કંઈક વધારાનું બોલ્યો હશે ત્યારે જ બાપુજીને આટલો બધો ગુસ્સો આવે, નહીં તો ફોન તો બાપુજી ઉપાડી જ લે છે.
યોન ખાલી એકદમ ઘેર આવવા દે, પછી યોની ધૂળ કાઢી નાખું. એવા ઉધરા લેવા આવું ને બરોબર.
એ કઈ ધૂળ, શાંતિ રાખ, કઈ ધૂળ નથી નીકાળવી, શાંતિ રાખ, ઝઘડા નથી કરવાના. રસોઈ બનાવું છું હવે.
પણ ફોન ઉપાડીને ફટને કહી દેતા હોય કે હું અમુક જગ્યાએ આવું સંજ્યા, મારે ખાવાનું ના બનાવતા, મારે ખાવાનું બનાવજો કહી દેતા હોય તો ના. બસ આ તો કી હું કહું એ જ ઘરમાં થવું જો.
લેગા પૈસા લેવાનો તે આઈડિયા બનાવ્યો છે, અને જો આપણે પકડાઈ ગયા અને બાબુલાલ આવી ગયા તો આપણી હું દશા થાય.
તમે એક તો કાકા આટલા બધા કા ગભરો, તમે એવું કા ચિંતા કરો છો? બાબુ અંકલ તો રિહાઈ જશે ને તે 4-5 દાડા આવું નહીં, ટેન્શન ના લ્યો. અને તમે રાજસ્થાન ફરવા જતા રહો, સદી પકડાઈ જાઓ. અને પકડાઈ જાવ તો હું કા ચિંતા કરો છો? હું નહીં બેયો, મારે નહીં ઈવાની મજૂરી જેગવા રહી રહ્યો.
પણ લેગા આપણે આમ તો આ તો ખોટું કરવા જઈ રહ્યા છે પાછા.
તો પત્તાન થાય રાજસ્થાન જવાનું કેન્સલ રાખો.
ના ના, લે હે હે હે, તારો આઈડિયા છે તે જોઈ જોઈએ, પછી ખબર પાડીએ કે તારા આઈડિયામાં દમ છે કે નહીં.
દમ સર, પણ તમે ઈ આ બધું લોચો ના મારતા. ઈકણ જઈને હું કહું એમાં હા હાથ કહેવાનું તમારે.
હા હા હા,
શું કીધું? કયો સંજય કયો હેડો તમે.
અલ્યા બુદ્ધિ તારી છે. હમણાં હું તો કોક બોલો તો નવું કોક બાફો હમણાં રાજસ્થાન જવાનું મારે કેન્સલ થયું. બુદ્ધિ તારી છે, તું બોલ ભાઈ.
સંજય, એ સંજય, ઓલ્ડ મેન આયા?
હા ઉભો કર.
આવો
ના નહીં આવે લે.
અરે લેઘાભાઈ, બાપુજી તો આવ્યા નથી, કોલે રિસીવ નહીં કરતા.
સર ફોન નહીં ઉપાડતા?
ના.
કાકા કોમ થઈ ગયું, તને ફોને ઉપાડતા નહીં.
વેણનો વધારો થઈ ગયો પાક્કું.
દોઢ મરી હેડો તને.
શું કામ હતું તમારે?
કોમ અમારે આજનો વાયદો હતો ઓલ્ડ મેન જોડે, મારો 2000 રૂપિયા લેવાના છે.
તારે
ઓવે હું આલ્યા તી ફોન.
તું શાના લે મારા બાપા લે 2000 રૂપિયા
એટલે અમારા જોડે પૈસા જ ના હોય. મારા કાકા પૂછ, હું તારી મજૂરી આવતો ને તે ઓલ્ડ મેન હાલતા તે હું ઘેર ભેગા કર્યા હતા. ઈમોથી હું મારા લગ્નના ભેગા કર્યા હતા ને ઈમોથી 2000 આલ્યા.
કેટલા ભેગા કર્યા હતા?
ગણે નતા
એ તો એનો ડબ્બો છે એને ડબ્બામાં લાઈન નાખે છે.
તાન.
પૈસા તો શું 50,000 ઉપર છે, પણ ડબ્બામાં નાખે છે. પણ એને કાઢીને આલ્યા છે 2,000 રૂપિયા.
અને આજનો વાયદો છે મારા પાસે.
એટલે તારે શું કરવા 2000?
એટલે ઉછીના આલ્યા જ તા બાપાને.
અલે મારા રાજસ્થાન જવું છે એટલે.
એટલે મારા કાકાને આલું કે હું પાછા ઓયથી લઈને મારા કાકાને ઉછીના આલું?
પણ પેલા લગ્નમાં ભેગા કરેલા એમાં હાલ કે 2000?
ના ના, એમાંથી બધું રકમ આગી પાછી થઈ જાય તો મારે પછી ગોળી ના આવે, ડીજે ના આવે તો કરવાનું. મારા કાકા તો નક્કી નહીં, એ તો ના કરું. પછી
મારા બાપો હાજર નહીં, આમાં હવે ચાવી અમાર જોડે નહીં, પૈસા ચોઈ આલું.
ચાવી તો છે ને, એક કામ કર, આપડા ફ્રીજ નું ખોનું રે ને એમાં ચાવી હ.
હા, મને કદી ખબર નહીં ફીજના ખોનામાં ચાવી ને તને શી ના ખબર પડી?
ઓહ, મન તો ઓલ્ડ મેન બધું કહેતા હતા, મન તો છોકરા જેવું રાખ્યું છે.
તો તું જોજે ફીજના ખોનામાં ચાવી પડી તિજોરીની.
તમને જબરું કહી દે છે બાપુજી. જો
હું એનો છોકરો તોય મને કદી કહેતા નહીં ગોળા કાકા.
એ તો ઓને તો જબરજસ્ત રાખે છે બાબુભાઈ.
એ તો ખેતરમાં આવે મને બોલાવું છું, અમે તો શાંતિ.
એ સંજય,
લે.
સાચેમાં ચાવી ત્યાં જ હતી.
નતું 2000 ઓના 5000 આપણા એમ કે 7000 કાઢ.
5000 કોના માટે?
આપણા મારા 2500 2500 વેચી લી, 7000 કાઢ, 2000 ઓના કાઢ કાઢ કાઢ.
બધું લેખાન તો કીધ.
અમને મને તો બધું વાત કરું ઓલ્ડ મેન, તમારા તિજોરી કેટલા પૈસા ફરે બધું કોઈ જ મન તો
એટલે 10 વીઘા માર જમીન છે, નોમ જ નહીં કરાય તારા?
નહીં કરાય કોઈ તાણ
અમારે 10 વીઘા જ છે, નહીં લે જમીન અમારે.
2000 છે, ગણી લેજો.
ગણી લેજી.
કોઈ ગણવા નહીં, મફતના પૈસા હું ગણવાના હોય.
હા સંજય.
હા હા,
હાલો તાર સંજય હો કે છે બાપુ અંકલ નું શું કીધું?
5000 લાય
એ તો મૂક્યા મારા પર્સમાં.
મૂકે આ તે 2500 રૂપિયા આલ દેજે.
પણ જબરું ના કહેવાય, બાપુજી કોઈ દિવસ આપણને નહીં કહ્યું કે ચાવી કઈ જગ્યાએ મૂકે છે. એટલે ગભેને બધી ખબર છે.
હા અરે ને નાટક વાળા છું, પારકોન શું કહેવાના આવે, આપણા ઘરની ચાવીઓ ચોકન પડી હોય.
તો તું સારું રે ને, બાપુજી જોડે ઝઘડા શું કામ કરે છે? બધું તને કે છે.
ઝઘડો નહીં, અમે તો ખાલી ઘેર આપવા દેતું જો લાફા મેલું બે એવી સર.
શાંતિ રાખ.
શાંતિ નહીં રાખવી તું. રોટલી સરાઈ સરી રોટલી
વાહ લેખા વાહ, જબરજસ્ત તારી બુદ્ધિ વાપરી હો.
કીધું તું ને કાકા કે તમે ટેન્શન ના લ્યો.
લેખા મને એક આઈડિયા વાપર્યો છે, 10,000 રૂપિયા લીધા તો સારું હતું.
કાકા તમારા આઈડિયા ને તમારા જોડે રાખો, વધારે લાલચ ના હારી.
અરે આમ તો
આજે મળી છે એમાં સંતોષ રાખો ને, ફટાફટ આલું ને પૈસા એ તમે રાજસ્થાન ભેગા અને હું શું ને એ ફટાફટ મારા મોમાં ઘેર હાલ છે ને 4-5 દાડા તમે આપવાના તો નહીં, હું એ દેખાવું જ નહીં.
તારી વાત ના.
અને પછી એ તો થઈ પડશે, બીવા નહીં. એ તો ઓલ્ડ મેન તો શું ને મને તો છોકરા જેવું રાખ્યું છું અમે એ
હા તો આવે તો તું હાસવી લેજે. હું કીધું પાછું.
તો હાચવી લ્યો ના.
સંજય ચલ જમી લે.
થઈ ગયું.
હા, એકવાર બાપુજીને ફોન તો કર.
નહીં કરવો ફોન, એક તો મેલજે ચાલ ઉપાડતા તો શું નહીં
અરે હવે ઉપાડશે, એમનો ગુસ્સો શાંત થયો હશે, શાંતિથી વાત કરજે.
કાપી નાખું.
અરે કર તો ખરા, કરે પેલા. હમણાં તો કદાચ ગુસ્સામાં હશે. હવે શાંત,
એક જ વખત ફોન કરું હો, ઉપાડું તો બરોબર, નકર હું નહીં કરવાનો પછી.
સારું હવે.
ઉપાડશે, ઉપાડે ને તો શાંતિથી વાત કરજે.
ખબર નહીં પડતી બાપા તમને ફોન કરવાની હોય, પૂછ્યા કાશ્યા વગર જોન ત્યાં જતા રહો હતી.
હું તો જોઈ નહીં ગયો.
ફોન ચમ કાપી નાખો હતા મારો?
હા,
ફોન ચમ કાપી નાખો મારો?
અરે ફોન નહીં કાપ્યો, મારે એક સંબંધી મરી ગયા, એ કોણ લાકડે ગયો છું હું.
એ તને પણ લાકડી જતા તારે કહેતા ચમ નહીં?
અરે બધું કહેવા ના હોય એવું બધું.
ચમ કહેવા ના હોય? અમે ખોળમ ખોર કરીએ છીએ હોય કે હું કીધું રિહાઈને જતા રહ્યા.
રિહાઈ નહીં ગયો, રિહાઈ નહીં ગયો ભાઈ. મારે સંબંધી મરી ગયો ને એટલે તાત્કાલિક મારા લાકડે જવું પડ્યું.
અને હું કહું આપણો કેટલા વાગે પાછા આપવાના હો?
હા, પાછામાં આવું છું કાલે.
અને ખાવાનું તમારે?
ખાવા નહીં મારે.
હાર. અને હોભળો કે આ લેઘા જોડેથી તમે 2000 લીધા તા?
હા, ના ભાઈ, બીજો કશું રૂપિયો નહીં લીધો.
નહીં લીધા?
ના,
ઉછીના ઉછીના બાપુજી.
ઉછીના ઉછીના.
અરે નહીં, ઉછીને રૂપિયો લીધો લેખાના બેનથી.
એ હા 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 હા, હારું હેડો. હા તે આવો.
ફોન જવાય તો આવ્યું છું.
એ હા. આ કાકો ભત્રીજો બે જણા છેતરી ગયા મારા બેટા.
બાપુજી,
લે
અને બાપુજીને કહી દેવું તું ને કે લેઘાભાઈને 2000 આપ્યા છે આપણે.
નહીં કેવું, એ 2000 આપણે લઈ લઈએ, આપણે હાથ થઈ જાય કે. અને લેગા તો હેડ તું ઘર વાગજે તું આઈને ખાવું. મારા બેટા છેતરી ગયા કાકો ને ભત્રીજો બે જણા કે બાબુલાલ પાસેથી મારે પૈસા લેવાના આવજો કે હેડી વાની વાત.
એ જબરી વાપરી છે હો, સંજય.
કાકા, જોધપુરની મોજરી ના ભૂલો મારો ઓલે પાછી.
અલે લાવો.
અને હું કહું છું પેલો પાવ લેતા આવજો વઘારવા મારે.
હા રે, એ લાવો.
અને કોટી.
મારા પાસે 2000 છે, 2 લાખ રૂપિયા નહીં. તને ખબર છે કે 2 લાખ લઈને હેડ્યો છું, તારે બધું લાવું? 2000 રૂપિયા છે. બાબુલાલની છોટી મંત્રી તો લાયા છીએ.
એ વાત તો સાચી હો કાકા.
એ લેગા ઉભો રે.
રેડ તો ના પડી.
તમે એવું કા ટેન્શન લ્યો કાકા, હું નહીં બેહ્યો. બોલ હું
મારા બાપાએ તારા પાસે ને 2000 રૂપિયા ઉછીના લીધા.
10 દાડા પહેલા.
સાચું બોલો.
સાચી વાત છે, મારા કાકા શોગન.
ભત્રીજા, મારા શોખ નહીં ખા, રાજસ્થાનમાં એક્સિડન્ટ થયો, તારો કાકો મરી જશે. જૂઠા આમ નહીં ખા.
શાંતિ રાખો કઈ. બોલ,
લેઘાભાઈ સાચું બોલો, બાપુજી જોડે કોલમાં વાત થઈ ગઈ છે. એમણે કીધું કે લેઘાને તે એક રૂપિયો પણ નહીં આપવાનો, કોઈ ઉછીના લીધા જ નથી બાપુજીએ.
અમે લઈ લીધા નું કરશો કયો?
લાવ 2000 પાછા લાવો હેડો ફટાફટ.
સંજય, અમે 2000 હો લીધા, પણ તમે 5000 લીધા છે ને, મને ખબર છે.
હું તો ઈવાનો છોકરો છું, લઉં તે.
તમે
હા તે બાબુ અંકલ નું ફોન કરું, સંજય તમારી તિજોરીમાં 5000 રૂપિયા લીધા છે.
એ બધું નહીં કરો, તમે 2000 પાછા આપો ને.
ભત્રીજા, કર કર, બાબુ એને ફોન કર.
કરું બાબુ અંકલ નું ફોન.
ના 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 લેઘાભાઈ ના.
નહીં કરું, નહીં કરું. વાપર વાપર તું તાર 2000 રૂપિયા વાપર વાપર.
હા
આપણા 5-7 હજારની રહી ને એ આપણે 4 જણો સિવાય આગળ વાત ના થવી જોઈએ. તમે જો રાજસ્થાન, જો રાજસ્થાનમાં વાત ના થવી જોઈએ.
રાજસ્થાન.
હારે વાત તો નહીં થાય, પણ કોઈ વાપરવા આલવા હોય તો હાલો.
હજુ?
આ તો રાજસ્થાન જઉં છું હું.
લે કું ન હોય તો હાલતી ના કાકા.
નહીં, અમે તો કોઈ કંકોળો હોય નહીં, એ તો ઘેર પડ્યા.
હા તાન કાકા, તે ભૂલોના પાછા રાજસ્થાનમાં લક્ઝરી બેહો ને કા વાત પાઈ રાજસ્થાન પોકવી ના જુઓ.
હાર, અને પાછો તું ફટલે વરજે પાછો ઘેર.
હા હેડો હો,
જય બાબારી.
જય બાબારી.
આવજો તાન કાકા.
લેગા, તમે મને બ્લેકમેલ કરો.
તય નહીં કરે તાન બ્લેકમેન બાબુ અંકલ નો
એ તો મારા બાપો હું.
એટલે કે બાપુ જ વાત કરીએ આપણે બે જણા ને.
એ ના, ઘરના માણસો વાત પૂરી.
પટી ગયું જો.
મને છોકરા તરીકે જ રાખ્યું છે બાબુ અંકલ.
હા જો
એક તો કહેતા ને મારા લીધે ઓને 5,000 નો મેળ પડ્યો.
લત્તુ લેગન હે ને, એક દાડા એકી ફેટે હું ઊંઘાડી દઈએ.